શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વાર્તા: કાશ્મીરમાં આતંકવાદીઓ દ્વારા અપહરણ કર્યાના આઠ વર્ષ પછી હરમન ઇબ્રાહિમ અલી ખાન તેના માતાપિતા આર્મી ઓફિસર વિજય મેનન, પૃથ્વીરાજ સુકુમારન અને મેહર કાજોલ સાથે ફરી મળે છે. પરંતુ જેમ જેમ પરિવાર ફરીથી જોડાવાનો પ્રયાસ કરે છે, તેમ તેમ ચિંતાજનક પ્રશ્નો ઊભા થાય છે. શું હરમન ખરેખર તે જ છે જે તે હોવાનો દાવો કરે છે, અથવા તે ઘાતક હુમલાઓનું આયોજન કરવાના મોટા કાવતરાનો ભાગ છે? સમીક્ષા: કાશ્મીરમાં આતંકવાદની પૃષ્ઠભૂમિ પર બનેલી ફિલ્મો ઘણીવાર ઉચ્ચ ઓક્ટેન એક્શન, તણાવ અને દેશભક્તિના ઉત્સાહનું મિશ્રણ આપે છે. પહેલી નજરે, કાયોઝ ઈરાનીનું દિગ્દર્શન આ પરંપરાને વળગી રહે તેવું લાગે છે, જેની શરૂઆત એક જબરદસ્ત લશ્કરી કાર્યવાહીથી થાય છે. મોહસિન નામનો એક ભયાનક આતંકવાદી, જેનું ગુપ્ત નામ બે હજાર છમી મૃત માનવામાં આવે છે, તે ફરી દેખાય છે. જ્યારે સેના તેના ઠેકાણાને ટ્રેક કરે છે, ત્યારે કર્નલ વિજય મેનનની આગેવાની હેઠળની એક વ્યૂહાત્મક ટીમને તેને ખતમ કરવાનું કામ સોંપવામાં આવે છે. પરંતુ જેમ જેમ તેઓ છુપાયેલા સ્થળે ધસી આવે છે, ત્યારે તેમને ખ્યાલ આવે છે કે તે એક જાળ છે. બે આતંકવાદીઓને પકડવામાં આવે છે, ત્યારે વાર્તા કર્નલ વિજયના પુત્ર હરમનનું અપહરણ થાય છે. તેના અપહરણકારો બદલામાં આતંકવાદીઓને છોડાવવાની માંગ કરે છે. કર્તવ્યનિષ્ઠ વિજય ઇનકાર કરે છે, જેના કારણે હરમનનું મૃત્યુ થાય છે. અથવા તે અને મહેર એવું માને છે. આઠ વર્ષ પછી હરમનને બંધકોના જૂથ સાથે બચાવી લેવામાં આવે છે અને તેના માતાપિતા સાથે ફરી મળે છે. પરંતુ તેઓ જે ડરપોક, હડસેલા છોકરાને એક સમયે જાણતા હતા તે એક આત્મવિશ્વાસુ, મજબૂત યુવાન બની ગયો છે. આ પરિવર્તન વિજયના મનમાં શંકા ઊભી કરે છે. ત્યારે ફિલ્મનો બાકીનો ભાગ એ રહસ્ય ખોલે છે કે શું હરમન ખરેખર તેમનો લાંબા સમયથી ખોવાયેલો પુત્ર છે, અથવા કોઈ ઊંડું ષડયંત્ર રમી રહ્યું છે? સૌમિલ શુક્લા અને અરુણ સિંહની વાર્તા અને પટકથા ફોર્મ્યુલા જેવી છે અને અમલીકરણ ઢીલું પડી જાય છે. દેશભક્તિથી લઈને માતાપિતાના પ્રેમ અને મુખ્ય સંઘર્ષ સુધી, વાર્તામાં વિશ્વાસનો અભાવ છે, જે બધું જ કંઈક અંશે ઉપરછલ્લું બનાવે છે. બે કલાક અને સત્તર મિનિટમાં ગતિ કડક છે, પરંતુ ફિલ્મમાં વાસ્તવિક જોડાણ ઓછું છે. એવી ક્ષણો જે ગહન લાગે, જેમ કે એક અલગ પિતા અને પુત્ર વચ્ચેનું પુનઃમિલન, બંને નિરાશાને વહન કરે છે. વિજય, તેના પુત્રને નબળા તરીકે જોવા બદલ. હરમન, તેની આઠ વર્ષની કેદ દરમિયાન ત્યજી દેવાયેલી લાગણી માટે હાજર છે, પરંતુ સંપૂર્ણ રીતે શોધાયેલ નથી. સંઘર્ષના દ્રશ્યો, જ્યાં વિજય સત્યને ઉજાગર કરવા માટે હરમનની અર્ધ પૂછપરછ કરે છે, તે સારી રીતે સંભાળવામાં આવે છે પરંતુ ઝડપથી ઘટે છે.
વાર્તામાં સ્તરીય રીતે રજૂ કરવાની અપાર સંભાવના હતી, પરંતુ તે મુખ્ય ભાવનાત્મક થ્રેડોને અવગણે છે, ખાસ કરીને વિજય અને મેહર વચ્ચેના તણાવપૂર્ણ ગતિશીલતાને કેવી રીતે અસર થાય છે, કારણ કે બંને સ્પષ્ટપણે એક જ પાના પર નથી. મોહસિનની ઓળખ વિશેનો મોટો ખુલાસો પણ ફરજિયાત અને અવિશ્વસનીય લાગે છે. પૃથ્વીરાજ સુકુમારન ફરજ અને પરિવાર વચ્ચે ફસાયેલા માણસ તરીકે મજબૂત અભિનય આપે છે. કાજોલ માતા તરીકેની તેની ભૂમિકામાં ઊંડાણ લાવે છે અને તેના પાત્રને કુશળતાથી સંભાળે છે. ઇબ્રાહિમ અલી ખાન આશાસ્પદ બતાવે છે, ખાસ કરીને નબળાઈ અને ચિંતાના દ્રશ્યોમાં, પરંતુ તેનું પાત્રાલેખન ઘણું બધું ઈચ્છિત છોડી દે છે. SARZAMEENમાં એક આકર્ષક ભાવનાત્મક થ્રિલર માટે બધા જ ઘટકો હતા: એક ઉત્તેજક પૃષ્ઠભૂમિ, એક આશાસ્પદ પરિપ્રેક્ષ્ય અને સક્ષમ કલાકારો. જો કે, એક ઉપરછલ્લી વાર્તા અને નબળા અમલીકરણ તેને ચૂકી ગયેલી તકમાં ફેરવે છે. સારી રીતે અભિનય કરાયેલી થોડી ક્ષણો છતાં, ફિલ્મ કાયમી અસર છોડવામાં નિષ્ફળ જાય છે. તે એક મધ્યમ ઘડિયાળ છે અને જેને સરળતાથી છોડી શકાય છે.